તો hey guys, good morning, welcome to our new vlog. Jai Swaminarayan, Jai Shri Krishna, Jai Yogeshwar. Guys, solar તો આવી ગયું, પણ આ પાઇપ એના આપ્યા ને એ મને નથી ખબર. એક તો કંઈક ઉપર લાંબો કરે, પણ બાકીના ત્રણ શું કામ આપ્યા હશે? જેને જેને ખબર હોય ને કોમેન્ટ કરજો. જો આના સોલારમાં કેમ એક લાંબો કર્યો તો એક જ જરૂર પડે, બાકીના ત્રણ કેમ આપ્યા એ તો રામ જાણે. અને હા, આપણો ઓક્સિજનનો જે છોડ છે એ ઘણો મોટો થઈ ગયો. આ જૂનો હતો, એના બાજુમાં જે નવા ઉગ્યા હતા ને પાન છે.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મમ્મીએ મારા માટે ભાખરી અને ચા મૂકી દીધી છે.
નાખું ઈજો શું જ નાખું
સૂટ કેમ ગાળીને?
જામનગર લોંદારી
વાહ મમ્મી વાહ, નાની એવી વસ્તુ છે પણ આઈડિયા બહુ સારો હો. આવું મેં પહેલી વાર જોયું, એક કે ગાંગડો ન થાય છે ને, જબરદસ્ત આઈડિયા છે. વાહ મમ્મી. ચાલો તો આજે તો ભાખરી ચા.
સાન ભાખરી હું નકર રોજ બત્રી ભાતના ભોજન હોય,
હા, એ વાત એ સાચી. આમ તો રોજ હા કે બત્રીસ બાજના ભોજન તો આવે નહીં થાળીમાં.
અમારે સા ભાખરી જ હોય.
કાંઈ નહીં, જે છે એ કહું છું મમ્મી, એવું છે. આમાં તો ભાખરી ખાવાની હોય સવારમાં. મમ્મી લોકો નથી ખાતા હો એમ, એ ભાખરી ન ખાય.
ડાયટિંગ કરતા હોય ન ખાય.
પણ મારે તો કંઈ કરવાનું નથી ડાયટિંગ, એટલે હું ખાઈ લઉં છું. ગાઈઝ, આ હેતાંશની બાઇક છે, એમાં બેટરી પતી ગઈ છે, છતાં વાયર ઢીલો હતો એટલે ચાર્જિંગમાં મૂકી છે, થઈ જાય તો કામનું છે. હે મમ્મી, હેતાંશનો છે ને ફોન આવ્યો હતો કે કાકા પ્રાણી સંગ્રહાલય આવવું છે? મેં કીધું હા આવવું છે, તો હું જવાનો છું હમણાં બે વાગે.
એમ કીધું તું એટલે
હું
નવા શૂઝ દેખાડા એને.
પપ્પાના છે ને સરપ્રાઈઝ આપ્યું. તાર પપ્પા વાત ખબર હતી?
નહીં, નથી ખબર અમને.
હે અચ્છા મિત્રો, અમે છે ને પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છીએ અને હા
હું છે ને પુલ ઉપર હતી ને ત્યારે ફોન આવ્યો હતો જયદીપ નો, તે ફોન એનો આવતો હતો તો મને લાગતું જ હતું કે હારે આવશે એમ, પણ અહીંયા પહોંચ્યા તો ખબર પડી કે જયદીપ આવ્યા છે.
ચડી ગયા, પડવા ગયા ને.
આવવાના સરપ્રાઈઝ હતું. હું પાર્કિંગ પેલા મૂકી ગયો હતો, પછી ગાડી પાર્ક કરી આવ્યો. હેતાંશ
પપ્પા કે પપ્પા કે બોલે છે
જય યોગેશ્વર. કેમ લાગે છે શૂઝ કમ્ફર્ટેબલ રહી છે કે?
ભાઈએ લીધા નવા શૂઝ
મમ્મી પપ્પા આમાં તું પપ્પા કે ઓલા પૈસા હતા
પડ્યા તી કયો
હા, અમે આવતા હતા ને પુલ ઉપર તે ડોશીમાં તાટીને પડવા આવ્યા હતા.
લે પછી
કેટલી મોટી ઉંમરના હો. તે એક ભાઈ છે ને આમ જાતા હતા ને તે બધા ભેગા થઈ ગયા, નીચે ઉતાર્યા. કોને ખબર આ બાજુ પાળીએ ક્યાંકથી ચડ્યા છે, પાળીએ હાલ્યા આવતા હતા. હજી તો આમ પગ નાખવા ગયા ને તે ભાઈ કે ને ઉતારી લીધા. પછી એને મૂકવા ગયા ત્યારે એની ડોહીમાં પરાણે ગાડીએ બેહાર્યા અને મૂકવા ગયા કે મારે જીવવું જ નથી, મારે મરી જવું છે, મારે જીવવું જ નથી, મારે મરી જવું છે, તમે મને મૂકજો એ કે. પણ કોઈ મૂકે કઈ? આમ જો કેટલો મોટો કાચબો,
આ બતકવાળામાં કાચબો મેં પહેલી વાર જોયો. હે
આવડો મોટો કાચબો આપણે ઓલા પણ જોયો હતો ખબર, ઉભેળ
એ અહીંયા નાનો બચ્ચું હેતાંશ,
બહુ મોટો આવ્યો.
બહાર નીકળતો એને કઈ બહાર નીકળ.
અંગ્રેજો સમયનો હશે.
કાચબાના આયુષ્ય કેટલું હોય?
ઉઠ
ત્રણસો વર્ષ,
ઉઠ
ત્રણસો વર્ષ.
ત્રણસો હોય.
તું આ મસલાનું
હવે ગઢો થઈ ગયો બિચારો. જો આવ્યો, જો આવ્યો આપણી પાસે આવ્યો.
ગઢો થઈ ગયો છે.
જો
જો નાક નાક ફૂલાવે જો,
આ મસલારો મસલારી.
નાક નહીં, એના અંધ અંધ કાચબો લાગે. એક એક બાજુ નાક ઓલી થઈ ગઈ છે.
બિચારાની ઉંમર થઈ ગઈ.
હમ જો આ કેટલું ગંદુ પાણી છે તો આ કેટલા વ્હાઈટ છે. તમે જો બ્લેક જ ન પડે. આપણે લોકો ફામે જાય ને તો બ્લેક થઈ જાય, એનું કારણ હશે.
મેં એકવાર છે ને બહુ પેલા ઓલા પડે નાનો કાચબો હતો, ઓલા પડે.
હમ હે હેતાંશ હમણાં ને હમણાં ત્રીજી વખત આવ્યો પ્રાણી સંગ્રહાલય. બધા અલગ અલગ લઈને આવે એમ.
મમ્મા આ ફુવારો ક્યારે થાય?
બોલો, એ રાતે
ક્યાં છે તો હોય? કેટલી આગી બોટ પડી છે, હેતાંશ જોઈ ગયો. જવો હીરુ, તને માથું કોણે વળી દીધું?
કોણે વળી દીધું હીરું માથું?
એને કઈ
હે,
કેમ તે વળી દીધું?
કોણે વળી દીધું હીરું?
મમ્મીએ
કોણે વળી દીધું કેતો બેટા?
નવી પિંક લીધી છે, નવી પિંક તો નવી પિંક.
હે
નવી પિન લીધી.
જો મેં એને કેટલું મસ્ત હમણાં રોજ હું અલગ અલગ આને માથું વળ દઉં, આવા રીંગો નાખી નાખી. કઈ હીરું?
હેતાંશ, આપણે કેટલા સબસ્ક્રાઈબર છે?
એક લાખ,
હા,
એક લાખની પાછળ કેટલા મીંડા આવે?
ત્રણ લાખ,
ત્રણ લાખ મીંડા આવે,
એમને એક લાખની પાછળ કેટલા મીંડા આવે? આમ જો પપ્પા સામું જો,
બે લાખ,
બે લાખ મીંડા આવે.
જો ફાઈવ મીંડા આવે. કેટલા આવે?
પાંચ.
ફાઈવ. એક લાખની પાછળ ફાઈવ મીંડા આવે.
તો ગાઈઝ, એક લાખ સબસ્ક્રાઈબર થઈ ગયા એ માટે બધાને બહુ જ બહુ જ આભાર અને thank you. આભાર તો ખૂબ ખૂબ આભાર અમને.
અમે અમે છે ને આ બધાને thank you કહેવા માટે અમે પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છીએ, ખબર છે?
તો બધાને thank you કે ફટાફટ એક લાખ સબસ્ક્રાઈબર કરી દીધા.
mummy મગર મગર ઓલા પર
ક્યાં છે?
જળ બિલાડી છે, મગર નહીં.
હા, આમ તો હું વ્લોગમાં ભાગ્યે જ ક્યારેક કહું છું કે સબસ્ક્રાઈબ કરજો, છતાં પણ આટલા બધા સબસ્ક્રાઈબર થઈ ગયા ફટાફટ, એટલે બધાનો આભાર, બહુ આભાર.
ચલ બિલાડી.
અહીંયા આ લોકો જલ બિલાડી જોવા ગયા છે પણ હશે જ નહીં, નથી ને?
ઓલો જો ગોળ ભૂંગળું પડ્યું ને એમાં અંદર છે.
હા હા હા,
જળ બિલાડીની સંખ્યા બહુ ઓછી સંખ્યા છે, એટલે અહીંયા તો પેલા તો બે ત્રણ હતી, આજ તો એક જ દેખાય છે ને પણ અંદર છે. જો
જો વાંદરા રમે છે, જો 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 કેવા છે ખબર? ઈ હાવ વાંદરા જેવા છે. જો કેવા રમે છે. એ એ પડ્યું એક, જો જો હિંચકા ખાય હોય એવી રીતના ટાયરમાં. જો ઓય વાંદરા નીચે ઉતરને ખીજા હે. જો ગાઈસ, બે દીપડા હતા છે અહીંયા અને ફુવારા ગોઠવા છે, એટલે જો વરસાદ આવ્યા કરે એને
બે દીપડા નથી, એક દીપડી ને એક દીપડો, નર નારી છે.
એને તોય ઉદાસ, એટલે ઉદાસ બેઠા છે. બે જેન્ટ્સ મૂકે હમણાં તો કૂદવા ન મળે,
જરા તાપ લાગે. આ બધા પ્રાણી છે ને છાંયે બહાર નીકળે, અને છાંયે નીકળે ત્યાં તો પ્રાણી સંગ્રહાલય બંધ કરી દે, એવું થાય.
બંધ થઈ જાય. હા ગાઈઝ, હું પહેલી વખત આવ્યો ને ત્યારે મેં કીધું હતું કે અહીંયા ઇલેક્ટ્રિક ગાડીની કા ટોય ટ્રેનની સુવિધા થઈ જાય ને તો બહુ સારું પડે, અને આપણું રિઝલ્ટ સામે છે તો ઇલેક્ટ્રિક ગાડી આવી ગઈ છે,
આવી ગઈ છે, પણ આપણે ટિકિટ બુક કરાવવા ગયા ને ત્યારે બેટરી નહોતી તો બંધ હતી. અત્યારે આવી, એટલે હવે આપણને એવું લાગે છે કે ત્રીજી વખત આવશું ને ત્યારે આપણે વારે આવશે બેસવાનું.
આવી ગઈ, આવશે. એક બેઠો છે ને
વ્હાઈટ ટાઈગર એક થાકી ગયો છે ને એક જો વોકિંગ કરે, ખાઈ લીધું છે ને બહુ
હેતાંશ, કેવો છે જો પહાડી.
એને એવો હોય ને જગ્યા ધારેલી હોય ને ત્યાં એકલા એકલા હાલ્યા કરે.
આમાંથી દૂરથી જોવાનું, દૂરથી જોવાનું. સ્ટેપ કાઉન્ટ કરે છે, એનો ટાર્ગેટ પૂરો કરે છે.
હા, સ્ટેપ કાઉન્ટ.
આપણો દેશી વાઘ છે પણ સૂતો છે સામે. કે હૂતો ઊંધો હતો, પગ ઊંચા કરીને. જો કેમ હૂતો, પગ ઊંચા કરીને એ ગારોડે.
આ લાકડા હેતાંશ, લાકડા શેમાં આવે? આમ જો, શું કરવાની એક્ટિંગ એવી કરવાની, ઝુકેગા નહીં સાલા.
લે લે,
એવી મસ્ત નાનો હતો ત્યારે એક્ટિંગ કરતો. આ લાકડા છે ને, પુષ્પાને કહેજો કે લાકડા અહીંયા પડ્યા. કોઈને પુષ્પાનો કોન્ટેક્ટ થાય તો એને કહેજો કે અહીંયા પ્રાણી સંગ્રહાલયમાં લાકડા પડ્યા ને લઈ જાય એના.
તઈ અહીંયા ઠેબે ચડે છે રોડમાં.
હાથે ચલાવવાનું, આપણી ઉપર બેલેન્સ રાખવાનું.
જો બેલેન્સ રાખજો.
બે હાથે પકડી રાખ. હા, અરે વાહ.
બે હાથે પકડી રાખ, બેસી જા. હા,
જો પેલા છે ને વાડીએ ઝાડવા નીચે આમ હિંચકા ખાવા નતા.
એ જ.
હું તાર જેવડી હતી ને ત્યારે બહુ હિંચકા ખાતી આવા.
જો ગાઈસ, રીછ આવ્યું, રીછ. આજે છે ને બધા જ પ્રાણીઓ હાલતા દેખાય છે.
અને આપણે ઘણી વખત ખબર બહુ હેરાન કરતા હોય ને આપણે સમજતા ન હોય ને આપણે એમ કેવી રીછડા જેવો છે યાર રીછ.
ઈ હારી જ. અને આનું હું કહી દઉં, આ જોજો હમણાં અહીંથી હાલીને આ ઝાડીમાં જાહે અને ઓલી બાજુ નીકળશે. જો ગયું, મને આની બધી ખબર હોય. હવે ઓલી બાજુ નીકળશે. કેમ બાકી તમને આઈડિયા આવે? મને આવી જાય.
મને આ બધા પ્રાણીનું એવું જ હોય, એકનું નહીં, બધા જ પ્રાણીએ જે રસ્તો નક્કી કર્યો હોય ને એટલામાં ને એટલામાં જ ચાલ્યા કરે.
જો નીકળો, એ બાજુ નીકળો, હવે પાછો આમ જાહે. ને ગાઈસ, પ્રાણી સંગ્રહાલયમાં જોરો સોરોમાં કામ શરૂ છે. જો આ બધું તે નીચે આરસીસી કર્યું, કદાચ આમાં પાણી પડશે. આ ઝાડવાને બધાને સુરક્ષિત કરે, જો સિમેન્ટ વાળા કરશે. કામ તો બહુ જાજુ શરૂ છે, હવે ખબર નહીં શું બનાવે. બોટિંગ લાવે તો મજા આવે, હે ને?
લગાવેલા છે એ છે ને હશે ચિંતનભાઈ
બોટિંગ લાવે તો મજા આવે ને.
બોટિંગ, પણ એવું જ કાંક હશે.
બોટિંગ હોય તો થઈ જાય.
આ જો નકર ડામરમાં પાછા ઉપર પટ્ટા લગાવ્યા બીજા છે એના, જોયા તમે કાપડ જેવા?
હા,
પાણી ભરે તો તો આરસીસી કરે. આમ જો લાગટ પટ્ટા લગાવેલા છે કાપડના.
પટ્ટા લગાવેલા છે ને ન્યા ડામર બનાવે છે. ગાઈઝ, આ એક એવી જગ્યા છે કે અહીંયા નવું પાણી ભરે છે. જો પાણી ભરાવાનું કામ શરૂ છે અને મગર સામે છેલ્લે હુતી છે.
એ એમ કહે છે કે સ્વિમિંગ પુલ ભરાઈ જાય ને પછી જવું છે, એટલા પાણી મને નહીં મજા આવે.
હમ તે વાટે છે ઈ.
હા, ત્યાં થોડીક તપી લઈને કડકડી થઈ જાય.
એક છોકરો આવ્યો, એ કે કાકા તમે સબસ્ક્રાઈબર છો? મેં કીધું સબસ્ક્રાઈબર તો ભાઈ તું છો, હું તો વિડીયો ઉતારું છું.
બિચારા એ કે કે કાંઈ નહીં, હું તમારો વીડિયો લાઈક કરી દઈ એમ કહે છે.
હા એમ અત્યારે એની સામે જ કહેતો કે હું લાઈક કરી દઈ.
એવા લોકોની જરૂર છે આપણે.
હા, સામે જ કહી દે કે હું વિડીયો લાઈક કરીશ. હેતાંશનું હવે ખાવા પીવાનું શરૂ. બટા રોવાનું નહીં.
જો એને એમ કે ખાવાનું નાખે છે. આમ જો શિવો અહીંયા
પ્યોર ગન્ને કા રસ.
અહીંયા છે ને શેરડીનો રસે મળી જશે. અને આ
લીંબુ પાણી, લીંબુ પાણી પીવું, લીંબુ પાણી મળી જાય.
ઘણાને ખબર હશે ને ઘણાને નહીં ખબર હોય. આ હિપોપોટેમસ જયારે છી કરે ને તે પૂંછડી હલાવતો જાય એટલે ચારે બાજુ ફુવારા થાય. ખબર છે ભાભી તમને? એ પૂંછડી આમ ગોળ ફેરવે એટલે, હા, એટલે બધી બાજુ ઉડતું જાય.
હા, એવી રીલ્સ રીલ્સ જોઈતી એવી.
હું તો જેવો હું તો ઠંડી નહીં ચડી જાય.
હે અરે ના છે ઈ ઠંડી હું ચડે આ પાણીમાં, ગરમી થઈ જાય. જો જો યુ જો જો જો. હે, અને ગાઈઝ અહીંયા છે ને આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે. કેમ છે ભાઈઓ? તમે એક પ્રાણી જોવા આવ્યા છો, એ કયું કે એને જોવું તું? સિંહ.
બધા એના એ જ પ્રશ્ન છે.
બધા સિંહ જોવા જ બધા આવે.
બધા સિંહ જોવા જ પ્રાણી સંગ્રહાલયમાં આવે. તાર નામ શું છે ભાઈ?
અને કુંજ
કુંજ. કુંજ. મને છે ને હેલ્ધી છોકરા બહુ ગમે, પણ મારે જો આ બિન હેલ્ધી રહ્યો.
માજા પીવે તો શું થાય? એક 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 એવું પ્રાણી કે તમને આશા જ નહોતી ને અહીંયા નીકળે એવું એ કે બધા ખબર જ હતી, બધા હશે જ અહીંયા.
માજા પી પી. એ કેટલી વાર આવ્યા તમે?
એટલે સુરતમાં આવ્યા પછી પહેલી વાર આવ્યા? હે, તું તું પાંચ છ વાર, તું તો પહેલી વાર બે.
પણ એને જો ફર્સ્ટ ટાઈમ છે ને એટલે એ લોકોને તો બહુ ગમતું હશે. જે બીજી ત્રીજી વાળા છે ને એ લોકોને એમ થાય કે અહીંયા આવું જ હતું, એવું થાય છે ને. આમ ચાલવા ચાલ ચાલી ચાલીને થાકી જાય. તે ફર્સ્ટ ટાઈમ હોય એ લોકોને તો બહુ ગમે.
ઘરે શેરીમાં ઘરે શેરીમાં હાલતા હોય એવું લાગતું હોય છે.
એ લોકોને થાક ન લાગે. હવે એ લોકોને રોજ બે દડા ઉલાળવાનું થાક લાગે નહીં. બહુ ખાય તરબૂચ, એક ખાય એક ઉપાડી જાય એટલું તરબૂચ તો ખાય. પણ આનું કેવું છે ખબર કે ઈ ગર્ભધાન કરે ને તે પછી બચ્ચાનો જન્મ ઈ પાણીમાં આપે, બહાર નો આપે. અને બચ્ચું પચાસ કિલોનું તો બચ્ચું હોય.
એનું વજન કેટલું છે ભાઈ?
આનું પંદરસો થી લઈને ત્રણ હજાર સુધીનું વજન થાય.
તો પંદરસો થી લઈને પાંત્રીસો કિલો.
પાંત્રીસો પાંત્રીસો કિલો વજન થાય.
કિયાનું વજન બે હજાર કિલો છે અને આનું પાંત્રીસો કિલો.
ક્યારેક કિયાન સામે આવી જાય ને તો કિયા હુઈ જાય.
આના બેસાડો ને આયા.
કોને? લે બેસી જાવ હો. દોયડા આ બી હરણ આવ્યા. દોડ દોડ દોડ.
હણકાન ઘોડે દોડે એ કહેવત કઈ ખોટી છે. હણકા આવ્યા એટલે એની આ બ- આ ભૂમિ એની કહેવાય કે નહીં, એટલે અંદરથી એવા અ, પ્રભાવ ઉત્પન્ન થાય ને જમીનનો, એટલે અહીંથી એવા એમ જ દોડીને ગયા.
હા, નીલગાય છે, રોજડા કે ને ઈ છે. આ હરણ નથી, હરણ હજી આગળ આવશે. ભાભી ચિત્તલ આવ્યું, ચિત્તલ આવ્યું આવ્યું.
કાળિયાર શીતલ. શીતલ, આ શીતલ છે, શીતલ, ઓલું ચિત્તલ, એટલો ફેર.
તલ છે. હા, એક લીટાનો ફરક છે.
ચી ચીતલ, ઓલું ચિત્તલ. જો એટલે આપણે પ્રાણી જોયા ને તો આની જેટલું ક્લીન ક્યાંય નથી. આમ જો કેટલું મસ્ત ક્લીન, ઈ સામે ઝૂંપડી અને અહીંયા બધા માડા પટ્ટામાં મસ્ત, આમ એટલું સરસ છે.
ચોખ્ખું
આ હરણને હું જોઉં છું ને તો મને છે ને રામાયણ આખી યાદ આવી જાય છે.
હેતેશ બોલાવે જો.
આમ એ ઝૂંપડી ની બધું જોઉં ને તો સેમ આમ રામાયણ નો સીન હોય ને એવું બધું યાદ આવી જાય.
સેમ રામાયણ. હા, ચાલો હવે પ્રાણી સંગ્રહાલયમાં આગળ જશું. જો કે વ્હાઈટ હરણ છે.
હરણની જે જગ્યા છે ને એ બધું બહુ ફાઇન છે, એકદમ ક્લીન છે.
હરણ બધા સુખી છે. જો આ કેટલું ધોળું થઈ ગયું. બોરો પ્લસ નો કમાલ. હા ભાઈ તું જ તે બોરો પ્લસ નો એવું ફેર એન્ડ લવલી. બોરો પ્લસ થી તો ઓલો એટલે ઈ બોરો પ્લસ તો ઓલી આવે હોઠ ફાટતા હોય ને ઠંડ ઈ
અરે ભાઈ હવે બોરો પ્લસ ને ફેર એન્ડ લવલી બે એક જ કામ કરે છે. અને એ જે હોઠ પર લગાવવાના આવે ને એ લિપ ગાર્ડ,
કા મને નથી ખબર, આપણે તો ભાઈ એ શું કહેવાય ક્રીમમાં યુઝ કરી.
રેસુ એ બહુ મસ્ત એક ક્રીમ મોકલ્યું છે, બોડી લોશન ક્રીમ બહારનું કેનેડાનું. કહેવાય છે ને કે ગોકુલધામ સોસાયટી તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા દેખો, અમારી દીકરીને ઉલટા ચશ્મા પહેરી. મને એવું હતું કે બે છે ને રમત આમ ભૂલથી પહેર્યા છે, પણ આ બે છે ને હોપીને રમત કરતા કરતા પહેર્યા છે ઊંધા.
હેતન બધું ઊંધું દેખાય કે સીધું સીધું?
આંબલી.
આંબલી દેખાય છે.
હેતાંશ,
આંબલી.
અહીંયા આંબલી નથી એવા
હેતાંશ આમ જો, હેતાંશ હમણાં વેકેશન તો પૂરું થઈ જાય, પછી હીરુન ઘરે તો આપણે વહી આવવાનું, પછી કેમ થાય?
દસ દિવસ.
હે પછી કેમ થાય? ચાલુ દિવસમાં યાદ આવશે હીરુની? નહીં આવે?
જવાનું આવું મામાન ઘરે સ્કૂલેથી નો જાવ, તાર રાત્રે આવું, રાત્રે આવું, પછી સવાર સાંજે અહીં આવું.
શું કે ન્યા ન્યાથી જાય તું સ્કૂલે? બોલો લ્યો, મામાનું ઘર એટલું બધું ગમે?
શ્રીફળ જેવું ઈંડું મૂકે ભણવામાં આવતો.
લંચ ટાઈમ છે અત્યારે.
હેતાંશ શું કહેવાય?
આગળ
અરે કાગડો નથી
એ પોપટિયું છે, પોપટિયું મારું.
હેતા, સાહુડી છે દોડ.
હા, કાંટાથી બીવે ઈ જો આ શાહુડી.
જો આ સાહુડી, તેને વિડિયા ઘણા જોયા હશે. પણ સાહુડી બે છે ને સુઈ ગઈ છે, ખાઈ ખાઈને થાકી ગઈ. એક તો પાણી કુંડીમાં જઈને હુઈ ગઈ, બિચારીને ગરમી થઈ. તો ગાઈઝ હવે ફાઇનલી હેતાંશ થાકી ગયો છે અને એના પપ્પાના ખંભે જઈને બેહી ગયો.
એમ નહીં, આજે અમે સાથે હતા તો એને કેટલી એનર્જી હતી, ઠેઠ લગી પૂરું કર્યું. તમે લઈને આવ્યા હતા તો પાંચ ટકા નહોતા આયેલા ને વહી ગયા હતા.
હા વહી ગયા તા, થાકી ગયા તો એ થાકી ગયો અને પછી તેડવો પડ્યો હતો.
એ અમે હારે હતા ને એટલે એને એટલી એનર્જી.
હેતાંશ કેરી દેખાય છે?
હા
આપણી ઘરે પાન હોય કેરીનું ઘરે મૂકવીને બહુ આવું મોટો થાવ તાવડી ત્યારે કેરી ઉગે,
ઘરે પાન મૂક્યું તો કેરી ઉગે.
એ મોટો થાય ત્યાં લગી રાખવાનું તો એમાં કેરી ઉગે.
નકર ન ઉગે.
ગાઈઝ મેં આ ઈટ છે ને પહેલી વાર જોઈ, મને નથી ખબર આવી ઈટી આવે. જુઓ સ્પેશિયલ ઈટ છે. આ રેતી અલગ છે જુઓ. હાવ
માછલી ઘરમાં હોય ખબર મને એમ છે અહીંયા એટલામાં ક્યાંક માછલી ઘર જ નહીં બનાવતા હોય કે
કોને ખબર શું હોય. હેતાંશ બસ ખૂંદાય નહીં
આ એવી જ રહેતી માછલી ઘરની પેટી નીચે તળિયા પડી હોય ને રેતી.
એવી રેતી છે. તો આમ જો બહાર આવીને હેતાંશ છે ને ગાડીમાં બેહી ગયો.
આ જો ચકડોળ ચલાવે છે ને એ ભાઈ આપણી સોસાયટીમાં કેળા વેચતા, એને જો અહીંયા ચકડોળ ચાલુ કરી દીધું.
સારું કામ કર્યું,
એને એમ કીધું સવારમાં હું આવવાનો જ છું, સવારમાં આવું જ છું, એ કે બપોર પછી આ કરું.
સારું મજા આમાં આવતી હશે વધુ. હવે છે ને અહીંથી જવાના છે અમે એક મોલમાં, જોયા કરજો વધારે મજા આવશે. બહાર જે તડકો છે ને અંદર આવીને જે સુકૂન મળ્યું એસીમાં, વાત જવા દો. ગાઈઝ ફાઇનલી શોપિંગ કરીને આવતા રહ્યા છીએ. આમાં બૂટ છે, આમાં બૂટ છે ને આ અમારા કપડા આજે લીધા ઈ. અને હા ગાઈઝ, શેત્રુંજી નદીમાં કેમ્પિંગ કરેલું બાજુનો જે વિડીયો છે ને એ જોયા આવો, મસ્ત છે. અમારા ગામની નદી છે, એટલે અમારા ગામમાંથી નીકળે છે, અમારા ગામની પોતાની નથી, પણ જોઈ લેજો મજા આવશે. આવતીકાલ સવાર નવ વાગે પાછા મળે છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.